મને દુઃખમાંથી બહાર આવવાનો સૌથી ઇઝીએસ્ટ વે જો લાગ્યો હોય, સૌથી નાનામાં નાનો, ટૂંકામાં ટૂંકો રસ્તો એ છે કે તમારા કરતા વધુ દુઃખોવાળા લોકોની પડખે બેસવાનું રાખો. આપણે એ ભૂલી જઈએ છીએ. આપણને બધાને જો લાંબા છે ને દરેક વ્યક્તિને થોડીક સાઈઝ ઓછી કરવી છે કે થોડુંક ટૂંકું હોત ને તો મને મારા લેવલની છોકરી મળી ગઈ હોત. જે અનહદ રૂપાળા છે ને એને એમ થાય કે થોડા ઘવણના ટેન થઈ ગયા હોત ને તો આપણે ફોટા આપણા સારા આવત. જે જાડા છે ને દરેક લોકોને એમ કે થોડુંક જીમ કરી નાખીને દુબળા થઈ જાય ને તો આ કપડાં આપણને ફિટ થઈ જાય. દુબળા છે ને થોડી એમ થાય કે બોડી બિલ્ડિંગ કરી નાખીએ ને તો આમ થઈ જાય. સમૃદ્ધ છે એને અતિ સમૃદ્ધ થવું છે. કોઈ વ્યક્તિ આ પૃથ્વી પર જ્યાં છે ને ત્યાં એકચ્યુઅલી ખુશ કે સફળ છે જ નહીં. એને એને એમ જ છે કે આનાથી મને આગળ જવું છે, આના અને અહીંથી આગળ જવાની જીજીવિષા તો તમને જીવતા રાખે છે. તમને હું મારા બાળકોની વાત કરું કે તમને તો ઈશ્વરે સરસ મજાનું બધી જ રીતનું શુગર સાથેના સંપર્ક આપ્યા છે, પણ તમારી આંખ સાચી છે, તમારા પગ ચાલતા છે, તમને પીડા થાય તો તમે કહી શકો છો, તમે બોલી શકો છો. અમારા બાળકોને તો કેવું છે કે ઈશ્વરે આંખ આપી છે, નાક આપ્યા છે, હાથ આપ્યા છે, પગ આપ્યા છે, ચાવવા માટે મોઢું આપ્યું છે, બધું જ આપ્યું છે, પણ મગજમાં એવી તકલીફ આવી છે કે આ બધી વસ્તુનો ઉપયોગ કેમ કરવો એ નથી ખબર. શું કરવાનું હાથને? દાંત છે, જીભ છે, બધું છે, પણ મોઢામાં કોળીઓ મૂકવા માટે આંગળી કેમ આમ કરવી એ નથી આવડતું, ગળવું કેવી રીતે નથી આવતું, ચાવવું કેવી રીતે એ નથી આવડતું, કપડાં કેવી રીતે પહેરવા એ નથી ખબર પડતી. ક્યારેક આપણા કરતા વધુ તકલીફવાળા મા બાપો અને બાળકોની સામે જોશો ને તો તમને આભાર માનવાનું થશે કે આટલી તો મૂંઝવણ ને તકલીફ મને નથી, આટલી પીડા તો મને નથી જ. તમને ઓલાનો કદાચ તમને ખબર હશે કે નીઝ વુઝુકી નામનો એક એક બહુ જ સરસ મજાનો માણસ, જેને એને એવો એક રોગ છે કે જન્મ સાથે એને હાથ તો છે જ નહીં, પણ સાથળ છે ત્યાંથી એક નાનો એવો આટલો પંજો જ છે, પગેય નથી, એટલે હાથ પગ બેમાંથી એકેય નથી. નીઝ વિઝુકી નામનું ગૂગલ કરી લેજો. એ બાળક પૃથ્વી પર આવે અને ડોક્ટર એના મા બાપને દેખાડે એટલે મા બાપ એમ કહે છે કે અમારા બાળક જોતું જ નથી, આ તો એક એક રાક્ષસ જેવું બાળક લાગે છે, અમારા બાળક જોતું જ નથી, તમારે એનું જે કરવું હોય, કચરામાં નાખી દેવું હોય તોય વાંધો નથી, ક્યાંક મૂકી દેવું હોય તોય વાંધો નથી, આ બાળક અમારે નથી જોતું. મિશનરી સ્કૂલમાં બાળક જાય છે, મોટું થાય છે, અનાથ આશ્રમમાં સચવાય છે.
ત્યાં એની મસ્તી થાય. સ્કૂલ શરૂ કરે તો ચાલવામાં તકલીફ પડે, કારણ કે ઢસડાઈ ઢસડાઈને ચાલવું પડે, હાથ નથી એટલે એનો ઉપયોગ ન કરી શકાય. સ્કૂલમાં ત્રીજા ધોરણમાં બેઠા હોય અને પાછળથી કોઈક ફટાકડા મૂકી દે, ફટાકડાથી દાજી દેવાય પણ દાજીવાની એ ફટાકડાથી દૂર ન થઈ શકાય, શરીર ઘસેડાઈ ન શકાય. ત્રણથી ચાર વખત બાથ ટબમાં પોતાની જાતને પાણીથી ભરી દેવાની ટ્રાય કરે છે કે આનાથી હું આત્મહત્યા કરી લઉં, આનાથી હું આત્મહત્યા કરી લઉં. પંદર સોળ સત્તર એમ ત્રણ વર્ષના ગાળામાં આત્મહત્યા કરે છે. પછી ચોક્કસ એને કોઈક એવો વિચાર આવ્યો હશે કે આટલી બધી તકલીફો પછી, આટલી બધી મૂંઝવણ પછી, આટલા બધા આત્મહત્યાના પ્રયાસ પછી પણ જો મને હજુ ઉપરવાળો શ્વાસ આપતો હોય, એનો અર્થ એવો છે કે હજી ઈશ્વર ઈચ્છે છે કે મારી તારે જરૂર છે, મારે તારી પાસેથી એક કામ લેવાનું છે. અને સાહેબ એકવીસમા વર્ષે એ ગ્રેજ્યુએટ થાય છે, ઓસ્ટ્રેલિયન અમેરિકન છે, હાથ અને પગ નથી તેમ છતાં વિશ્વના સારામાં સારા સ્વિમરમાં એનું નામ છે, સારામાં સારો વક્તા છે, મોટિવેટર છે અને લોકોને પ્રેરણા આપે છે. સરસ મજાની પત્ની છે, બે બાળકો છે અને લોકોને એમ કહે છે કે મારા હાથ પગ ન હોવા છતાં જો હું જગતને સુંદર બનાવી શકતો હોય તો તમને તો ઈશ્વરે ઘણું બધું આપ્યું છે. કેટલી બધી અરુણા સિન્હા નામની એક છોકરી વોલીબોલની બેસ્ટ પ્લેયર કે જે ભારતીય ટીમમાં સિલેક્ટ થઈ જવાની હતી, રેલવેમાં પ્રેક્ટિસ કરીને પાછી જતી હતી ટ્રેનમાં, એક સોનાની ચેન માટે એક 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 ઓલા મવાલીઓ જેવા છોકરાઓ એને સોનાની ચેન ખેંચવા જાય છે અને ચેન નહોતી આપવી એટલા માટે એ એ સામે એની રજાજકી કરે છે અને એ લોકો એને ધક્કો મારી દે છે. જેવો ધક્કો મારે છે એટલે રેલવે ટ્રેક ઉપર પડે છે અને બીજી સડસડાટ આવતી ટ્રેન એના બે પગ લઈને જતા કરે છે. આખે આખા લોકો પાસે આવે છે અને અરે રે બહુ કરી તમારી દીકરી યારે તો બહુ ભરી વોલીબોલમાં સિલેક્ટ થઈ જાય એમ હતી ને, ગામનું નામ રોશન કરે એમ હતી ને, ઓલિમ્પિકમાં જઈ શકે એમ હતી ને, બહુ કરી બહુ કરી, હવે તો આનું જીવન પૂરું થઈ ગયું, હવે તો આનું જીવન. એ છોકરી એક પણ વાર પથારીમાં રડતી નથી આટલા બધા ઓપરેશન પછી. અને પોતાની જાતને રોજ એવું કહે છે કે જે જે લોકો મારા મા બાપને આવું કહેવા આવી રહ્યા છે, જે જે લોકો મારા પીડાનું ગાન કરીને આવે છે, હું ઈચ્છું છું કે એક વખત એના એની આંખોમાં સ્વમાન જો કે મારા માટેની તાળી મારે જોડાવી છે. અરુણા સિન્હા પોતાના ઓલા પ્રભા ફૂટના એક સરસ આર્ટિફિશિયલ લીમ લઈને એવરેસ્ટ ચડે છે, ભારતની જ દીકરી બે પગ વગર. અને પછી દરેક ગામ લોકોની પાસે જઈને કહે છે કે હવે તમારે મારી માટે કંઈ કહેવું છે કે જે મને એમ કહેતા હતા કે મારા મા બાપનું જીવન પૂરું થઈ ગયું, મારું જીવન પૂરું થઈ ગયું. આ જગતમાં તમને જ્યારે જ્યારે ઈશ્વર તમને તકલીફ કે મૂંઝવણ આપે છે ને, એનો અર્થ એ છે કે તમારી પાસેથી કશુંક નવું કામ લેવા માગે છે. આ જગતના તમામ સર્જન પાછળ પીડા છે. એનું સૌથી મોટું તમારે કહ્યું તો તમારી માં છે, એને પૂછો પ્રસવની પીડા કેવી હતી.
મેડિકલી પ્રૂવ છે કે આ પૃથ્વી પરની સૌથી વધુ પીડા છે પ્રસવની પીડા છે. પ્રસવની પીડા પછી એક સર્જન થાય એક બાળકનું. સારામાં સારા ચિત્રો છે આ પૃથ્વી પર એક દુઃખી માણસે દોર્યા છે. સારામાં સારી કવિતા છે આ પૃથ્વી પર એક દુઃખી, જેને પ્રેમમાં આમથી આમ થયું હોય એ માણસે લખી છે. સારામાં સારા શિલ્પો એ લોકોએ દોર્યા છે કે જેને જગતમાં સારા દ્રશ્યો જોયા જ નથી. પણ આપણને બધાને એવું છે, જગતની મોટામાં મોટી તકલીફ એ છે સાહેબ કે આ જગત છે એ સફળતાને સન્માન આપે છે, સંઘર્ષોને નહીં. તમારા સંઘર્ષો તમને મોટા કરવા માટે કશુંક છે. જે લોકો સુખી છે, એકદમ મજા છે, એ લોકોએ આ જગતને ખાસ કંઈ આપ્યું જ નથી. તમને શું લાગે છે? તમે ક્યારેક સવજીભાઈ પાસે એનું ક્યારેક ગૂગલ કરો તો જોજો, આટલા હજાર કરોડનો માલિક છે, તેમ છતાં એ કુહાડી લઈને એક સામાન્ય માણસની જેમ બાજુમાં બેસીને એ એ જે મેં તળાવની વાત કરી ખોદે છે. શું કામ? કારણ કે એને કોકની પીડાને પોતાની પીડા બનાવવી છે. અને જ્યારે તમારી પીડામાં તમારો સાથીદાર અને ભાગીદાર હોય ને, પછી પીડા ખાસ એટલી મોટી હોતી જ નથી. આપણી તકલીફ એ છે કે આપણને કોઈની પીડામાં નહીં. અને હવે તો કંઈક લોકોની એક એવી મોટી ગેરસમજણોની જમાત આખી ઊભી થઈ છે કે તમે તમે કોઈને દુઃખ કયો ને કે ભાઈ મને હાથ ભાંગી ગયો, ખબર પૂછવા આવે તમને ફ્રેક્ચર થાય તો કેમ ખબર પૂછે ખબર? કેટલો ભાંગ્યો? એટલે આપણે એમ કે એક, મારે બે ભાંગ્યા હતા. આપણા એક હાથ ને એક પગ. શું થયું? તો કે આમ ટર્ન લેતો હતો ને એક હાથ ને એક પગ. અરે ભલા માણા, મારા તો બે પગ ને બે હાથ હતા, કાંઈ ચિંતા જ કરવા જેવું નથી. એટલે દુઃખમાં પણ આપણને કોમ્પિટિશન કરવી છે કે તારા કરતા વધુ દુઃખ મારું મોટું છે. ઘણા બધા એવા તમારી આજુબાજુ પણ લોકો આવશે કે તમને એવું સતત કીધા કરશે કે તમારી તકલીફ શું છે ને શું નહીં ને આ ને તે ને. અને બીજું, અહીંયા બેઠેલા તમામ માતા પિતાઓને એક નમ્ર વિનંતી, અને જે લોકો આમાં આ પીડામાં કે આ તકલીફમાં છે એમને પણ, કે ગૂગલ બાબાને ન પૂછો, વોટ્સઅપ યુનિવર્સિટીના સ્નાતકોને ન પૂછો, ફોરવર્ડેડ મેસેજમાંથી ન કરો કે લીમડો બે વખત પીસો સવાર સાંજ તો એક ઇન્જેક્શન ઓછું લેવું પડશે. એ કામ ડોક્ટરને કરવા દો. ડોક્ટરનું કામ છે કે તમારા શરીરમાં રહેલી મીઠાશને કેવી રીતે કંટ્રોલમાં રાખવી, પણ તમારા મનનું કામ છે તમારા જીભ ઉપરની મીઠાશને કઈ રીતે રાખવી.
તમે તો કોકની રૂજ બની શકો એમ છો તમારા શબ્દોથી, તમારા વાક્યોથી. તમે એક ફેમિલી છો, એકબીજાને કહી શકશો કે અહીંયાથી આટલા કિલોમીટર જશો તો ડાબી બાજુ વળશો તો એક ખાડો આવશે, ત્યાંથી આમ ઉગારી લેવાશે. એકબીજા સાથે એકબીજાની માહિતીને શેર કરો. આપણે તકલીફ એ છે કે એકબીજાની સારામાં સારી સાજા થવાની કેટલા બધા એવા ગામડાઓના પેરેન્ટ્સ છે કે જેને ખબર જ નથી કે આવી કઈ પ્રકારની તકલીફ હોય, મૂંઝવણ હોય, તેમાંથી કેવી રીતે બહાર. આ યંગસ્ટર છોકરાને હું જોઉં છું ને તો મને બહુ આનંદ થાય છે કે નવી પેઢીને કોઈકની તકલીફમાંથી બહાર લાવવામાં આનંદિત થાય છે. અને સરસ મજાનું એક આમ કહેવાય કે હૃદય જ્યાં હોય એ બાજુ એમણે સિમ્બોલ રાખ્યું છે. એ સિમ્બોલ એમણે હૃદય ઉપર નહીં એમ્બોઝ કરેલું, એમણે ક્યાંક માત્ર ખીચા ઉપર નહીં, હૃદય પર પણ એમ્બોઝ કર્યું છે કે આ આ હું જવાબદાર છું, હું જવાબદારીપૂર્વક આ બાળકોનું એક સરસ મજાનું લઉં છું. અને કાલ સવારની કોને ખબર છે, સવજીભાઈએ કીધું એમ, કયો સૂર્યોદય થાય કે આખી ઘટના છે એ બદલાઈ જાય. એક એક ઝેન ગુરુ હતા, એની પાસે બહુ જ અદ્ભુત ઘોડો હતો, બહુ જ રૂપાળો, અને લોકો દૂર દૂરથી એનો ઘોડો જોવા આવે. એમ કે આવો ઘોડો તો બન્યો નથી, આવો ઘોડો તો બન્યો નથી. બધા લોકો જોવા આવે ને એક એક વાક્ય એવું કહીને જાય, બહુ નસીબદાર છો કે તમને આવો ઘોડો, તમારી પાસે આવો ઘોડો છે, બહુ જ નસીબદાર છો તમે, આવો તમારી પાસે આવો ઘોડો છે. એટલે ઝેન ગુરુ એવું કે ઉતાવળ કરો, મારા નસીબદાર હોવાના પ્રમાણપત્રો મને આ કહેવામાં ઉતાવળ કરો. એક વખત એ ઘોડો જાય છે અને ખોવાઈ જાય છે. પાછા એના એ ગામવાળા આવીને એમ કે છે, બહુ કર્યો તમારી યારે, ખરેખર તમારા ભાઈ ફૂટ્યા કે આટલો રૂપાળો ઘોડો તમારી પાસેથી વયો ગયો. આ હતો તો તમારી પાસે કેટલા બધા લોકો તમને દૂર દૂરથી જોવા આવતા હતા, મળવા આવતા હતા. હવે આ ઘોડો નથી રહ્યો, તમને કોઈ મળવા નહીં આવે, તમારા નસીબ ફૂટી ગયા, તમારા ગ્રહોમાં કંઈક તકલીફ લાગે છે, જોડાવો કંઈક જ્યોતિષ. ત્યારે ઓલા ઝેન ગુરુએ સ્થિત પ્રજ્ઞતાપૂર્વક એવું કીધું કે ઉતાવળ કરો, ઉતાવળ કરો. થોડો વખત પછી એ ઘોડો આવ્યો અને જંગલમાંથી એના કરતા પણ વધુ સારો કહેવાય એવો ઘોડો લઈને પાછો એના ઘરે આવ્યો. એટલે ગામવાળા તો આમ ઢોલ નગારા વાગીને ઉત્સાહથી, હવે ઓહો હો, આપણા ગામમાં હવે પાછા લોકો આવવાના શરૂ થઈ જશે ને આ આ આખું ગામ છે વર્ગમાં થઈ જશે, આપણી પાસે એક ઘોડો નહીં, હવે તમારી પાસે બે બે ઘોડા. તમે સાચું કહેતા હતા હો કે થોડી રાહ જોવો, ખરેખર તમે કહેતા હતા રાહ જોવો, નસીબદાર, તમારા નસીબ ઉઘડી ગયા, કેટલા નસીબદાર, તમારી પાસે એક નહીં હવે બે બે ઘોડા છે, તમે સાચા પડ્યા, તમે કહેતા હતા કે ઉતાવળ ન કરો. આ વખતે પણ જૈન ગુરુ એવું કહે છે કે હજી કહું છું કે ઉતાવળ ન કરો.
માણસો પાછા જાય છે. એ નવો જે ઘોડો છે એના ઉપર પોતાનો દીકરો શીખવા જાય છે કે નવા ઘોડા ઉપર આપણે હોર્સ રાઇડિંગ કરીએ. જતી વખતે વળતી વખતે આવે છે અને પડે છે ને એ જ પોતાના છોકરાના બંને પગ નિષ્ફળ જાય છે, બંને પગ તૂટી જાય છે ને એ પગ પછી ઉપયોગ ન કરી શકે, એટલે ચાલી ન શકે એવી સ્થિતિમાં આવે છે. ઈના ઈ જ ગામવાળા ફરીવાર આવ્યા, ખરેખરો બહુ કરી, તમારા નસીબ ફૂટ્યા કે આ નવો ઘોડો તો આવ્યો પણ તમારા દીકરાનો પગ લઈને ગયો. હવે ઘોડાને તમારે શું કરવાનું? તમારા પાસે બે નહીં બસો ઘોડા હોય, તમારા દીકરા એકના એક દીકરાના પગ નથી. બહુ કરી, આ આ તમારી યારે અન્યાય થયો છે ખરેખર. ત્યારે શાંતિપૂર્વક ઓલા જૈન ગુરુએ એવું કીધું, હજી કહું છું ઉતાવળ કરો માં, રાહ જો, હજી કહું છું રાહ જો. દેશમાં યુદ્ધ થાય છે, કમ્પલસરી બધાએ જેને સંતાનો હોય એને સંતાનો નાખવાના હોય છે, યુદ્ધમાં તો જવું જ પડશે, દેશ હારે એવી સ્થિતિમાં છે, એટલે તમારા સંતાનોને મિલિટરીમાં ભરતી કરો. દરેકે પોતાના એક બે ત્રણ સંતાનોને આપવા દેવા પડે. પણ ઓલો જૈન ગુરુનું જે સંતાન હતો એ તો ફિઝિકલી તકલીફ હવે એને થઈ ગઈ હતી એટલે ન લીધું. આ વખતે ગામવાળા કોઈ કહેવા ન આવ્યા કે તમે નસીબદાર છો એમ, કારણ કે ખબર જ હતી કે હમણાં એ માણસ એવો જ જવાબ આપશે કે રાહ જો. તમને ગામના લોકો ગમે એટલું કહેવામાં આવે, સમજાવવામાં આવે, તમારે આટલું જ કરવાનું થાય કે રાહ જોવો ને ઉપરવાળા ઉપર શ્રદ્ધા રાખો. ક્યાંક ક્યાંક આપણી અંદરની શ્રદ્ધા, ક્યાંક આપણા એફર્ટ્સમાં આપણે ઓછા પડીએ છીએ ને એટલે આપણને એવું થાય છે કે હું આની પાસે જાઉં, હું આની મૂંઝવણ. સાહેબ, આ જગતની ઇઝીએસ્ટ વે મેં કીધું એમ છે કે કોઈની તકલીફ અને મૂંઝવણને પોતાની કરો. અને મને અતુલભાઈ કીધું કે લગ્નમાં તકલીફ થાય છે. લગ્નમાં તો ખરેખર આમ જો ને તકલીફ એવી થવી જ ન જોઈએ. જો બે લગ્ન જીવન ભેગા થાય ને એટલે કડવાશ તો ઘણી છે, બે મીઠાશ ભેગી થાય તો કદાચ બની શકે જગત વધુ રૂડું થાય યાર. અને તમને ખબર છે લગ્ન કોની સાથે કરાય? જેની સાથે સુખી થઈ શકાય એની સાથે નહીં, પણ જેની સાથે તમને દુઃખ સહન કરવામાં વાંધો ન આવતો એની હારે કરાય. તમારું ટ્રાવેલિંગ કીટ કેટલી સારી, એક જણના ઇન્જેક્શનમાં બધાય નાલી જાય, કાંઈ વાંધો આવે નહીં, પેકિંગમાં કેટલું ઈઝી પડે. અને આ કેવું છે કે આટલા વર્ષોના લગ્ન જીવન પછી દરેક પતિ પત્ની એકબીજાને એવું કહેતા કહી શકે, તને એકવાર માથું દુખે ને તો તને ખબર પડે કેટલી તકલીફ થાય, તો એક દી અહીં જાન તો તને ખબર પડે. તો પત્ની બિચારી એવું કહે ને કે મને માથું દુખે છે, તો પતિ તરત એમ કે રોજનું થયું તરત.
એકબીજાની તકલીફોમાં નોર્મલ લોકોમાં આવી તકલીફ થાય, પણ તમે જ્યારે કોઈને એવું કહો કે આજે અહીંયા કઈ ફીલ નથી થતું, તો ઓલી વ્યક્તિને એ ફીલ ન થવાનો અનુભવ છે, એટલે હાથ પકડીને એમ કહેશે કે તને હું તો ફીલ થાવ છું ને. અને અંતે પ્રતીતિ એ જ કરાવવાની છે કે તારી તકલીફમાં, તારી મૂંઝવણમાં, તારી પીડામાં હું તારી સાથે છું ને પડખે છું. એટલે લગ્નમાં તો એટલા માટે. અને બીજું કે ઘણા વખતે એવું થાય કે બધી રીતે સદ્ધર હોય, બધી રીતે તકલીફ હોય અને આપણને અપેક્ષાઓ જાજી હોય કે મને તો આટલું જ, મારે તો ચાર જ ઇન્જેક્શન લેવા પડે છે, આને તો હાથ લેવા પડે છે. પણ ચાર કેદી હાથ થાય ને હાથ કેદી ત્રણ થાય એની આપણને નથી ખબર, એટલે એના આધારે ન મેળવતા. કારણ કે મેં અમુક વસ્તુનું પૂછતાછ કરી છે એટલે મને ખબર છે કે આવી રીતે ઝડતી વખતે બધું જ બરાબર હોય ને, પણ એને તો રોજના સાત લેવા પડે છે, અમારી દીકરીને તો બે જ લેવા પડે છે. પણ સાતનો અનુભવ છે ને એ બે વાળાને વધુ સરસ રીતે સાચવી શકશે કે આવું આવું નહીં કર ને તો સાત સુધી નહીં પહોંચ, મેં આવું આવું કર્યું ને એટલે હું સાત સુધી પહોંચ્યો. એક સરસ મજાનું વિશ્વ બનાવો કે જેમાં પ્રેમ, સમજ અને એકબીજાની સંભાળ સિવાય આ જગતમાં કશું ન હોય. તમને લોકો પૂછવા આવે કે આટલું સરસ રીતે જીવી કઈ રીતે શકાય, આટલી બધી મૂંઝવણ, આટલી બધી તકલીફ રોજ. અને હાવ સાચું કહું, આ તમારને તો હોય રોડની હાથ વાગે હુયા જેવા માણસો આજુબાજુ ગામમાં પડ્યા છે કે જેમને આમ પિંચ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, દેખાતાય નથી. જે જ્યાં સુધી અન્યને લોહી લુહાણ ન કરે ત્યાં સુધી એમને ટાઢક વળતી નથી. સાહેબ એમ કીધું ને કે ટાઈપ ટુ જેને કહેવાય કે જે નોર્મલ ડાયાબિટીસ જેને થાય, તમને શું લાગે છે શેના હિસાબે થાય છે? માત્ર ગળ્યું ખાવાથી? નારેના કોકનું કોકના જીવનની મીઠાશ જોઈને ઈર્ષાના કારણે જાજુ આ લોકોને ડાયાબિટીસ થાય છે. કારણ કે ભારતમાં એ સાહેબ એવું કીધું કે ભારતમાં સૌથી વધુ આવા ડાયાબિટીસ, ખોરાક બોરાક જીવનશૈલી તો બધું હશે, પણ એક કારણ એ હશે કે આને મારા કરતા સુખી કેમ છે, એના કારણે જાજુ થતું હશે. એકબીજાને કે ભારતનો ફેવરેટ પ્લેગ્રાઉન્ડ તો શું છે? રમત, રાષ્ટ્રીય રમત જ આપણી કબડ્ડી છે ને. જ્યાં સુધી એકબીજાને હેઠા ન પડે ત્યાં સુધી તો આપણું શુગર આમાં જ રહે, પછી શાંતિ થાય. તમે જોજો, તમે સુખમાં હશો ને તો ખાસ લોકો તમારી પડખે ક્યારેય નહીં આવે. તમે ગાડી લેશો તમને કોઈ બાજુવાળો પાડોશી નહીં કહેવા આવે, પણ તમારે ત્યાં મૃત્યુ થશે ને તો હરખે હરખે આવશે. અરે લાવો હું પાથરી દઉં, લાવો હું જમણવારનું કરી દઉં, લાવો હું આમ કરી દઉં.
પણ તમારા આપણે ત્યાં તકલીફ એ થઈ કે આપણી શિક્ષણોએ, આપણા કોઈ પણ પ્રકારની વિચારધારાએ આપણને એ ન શીખવાડ્યું કે માત્ર શેરિંગ છે એ દુઃખનું નહીં, સુખનું હોવું જોઈએ. એનું એ સાથે તમને એ સુખનો કંટાળો કેવો હોય? તમે સારામાં આ સોશિયલ મીડિયા અત્યાર સુધી બધાને ગમે છે શું કામ? કારણ કે એમાં શેરિંગ છે એ સુખનું છે, કે તમે ફોટો જોવો છો અને તમને દસ જણાને બતાવો છો કે જો તો ખરો આ સૂર્યાસ્ત કેવો હતો, આ કોફી જો કેવી સરસ છે, આ સ્વીટ જો કેવી સરસ છે. ઇન્સ્ટાગ્રામ ચાલુ કેમ ગયું આટલું સડસડાટ? કારણ કે મેં શેરિંગ સુખનું છે. જ્યારે જ્યારે તમારા થેલામાંથી તમારા અનુભવોના સુખના નીકળશે ત્યારે લોકો તમારી પાસે આવીને બેસશે ને તમને એમ કહેશે કેમ જીવવું જોઈએ એ થોડુંક અમને કહો. આપણા બધાની તકલીફ એ છે, નથી આપણે કોઈને સુખ કહેતા, નથી આપણે કોઈને દુઃખ કહેતા, અંદરો અંદર આપણા ગણિત પ્રમાણે આપણે લોકોને સમજીએ છીએ. આપણી જુદી મૂંઝવણ છે કે આપણે જેવા છીએ એવા દેખાતા નથી, દેખાય છીએ આપણે એવા છીએ નહીં, એટલા માટે તો કરવું છે. અને બીજું કેવું છે બેટા કે તમને ડાયાબિટીસ છે, તમે આ તકલીફમાં છો, તમારી આ મૂંઝવણ છે, તમારા ઇન્જેક્શન્સ છે, એને જો અમે અમારી પોતાની કરી શકતા હોત, મેં કીધું એમ, તો તમારા મા બાપાએ પહેલા જ કરી લીધું હોત. આ કિડની દેવા જેવું સહેલું નથી, નહીં તો બે કિડની દઈને તમને બચાવી લીધા હોત અને મૃત્યુ વાલું કર્યું હોત. પણ આ નથી લઈ શકાય એવી તકલીફ, નથી સહન કરી શકાય એવી મૂંઝવણ. ચોક્કસ પવન છે એ તમારી હોડીની દિશા તરફ નથી. યાત્રા કરવી અઘરી જ છે, મુશ્કેલ જ છે, એ સમજાય એવું છે, પણ પવન છે એ દિશામાં હોડી લઈ જઈએ તો થોડા કલેસા તો મારશે ને, સમય સંજોગો અને પ્રેમ. પણ આપણે ક્યાંક ને ક્યાંક મૂંઝવણો. અને હું હજી કહું છું કે તમે you are the best motivator, જે અમને લોકોને કહી શકો એમ છો કે બધું હોવા છતાં આટલા ડિપ્રેશન છે હેનું તમને. અમુક લોકોને તમને પૂછીએ ને કે ડિપ્રેશન તમને શું છે, તો એ તો અહીંયા પણ એમ કે જીવનમાં કોઈ ગોલ નથી, મોટિવ નથી. અરે બારી ખોલ, ભારત જેવા દેશમાં રહેશો જે ચા ગલીએ ગલીએ તકલીફ મૂંઝવણ છે, જઈને જઈને જુઓ તો ખબર પડશે કે મોટિવ ગોતવો જરાય સહેલો નથી.